જય માતાજી, જય દ્વારકાધીશ. સવારના 5 વાગી ગયા છે, આપણે જગી ગયા છીએ. હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જઈએ. બાઇકમાં હવા ભરે છે, હવા ઓછી છે ગાડીમાં.
મારવા મારવા ઓલા તો મોકલાવું.
તે આવડાના હવા ભરવા આપી, મેં કીધું હવા ભરે. એક ભાઈ આવે, એક ભાઈની વાટે છે, પણ હજી ભાઈ આવ્યા નથી. મેં ત્રણને તૈયાર થઈ, હવે ભાઈ આવે પછી જઈ, બરોબર આવે પછી બતાવી.
ચાદર.
હવે આવ્યો, આ કારના વાટે હતા.
શું લેવાનું?
તે તારે હું બેલ્ટ પહેરો તો હું નથી પહેરું કોટ.
કોટ ઓછો જ હતો.
તો એમને બે દે.
કોટ મારા દાદાને ઘરે પડ્યો એવું.
હા તે હારું હારું, વાંધો નહીં, બે ટાઈટ ખાવ. હા, ઉગડી રહી છે હવે, એટલી બધી બહુ ટાઈટ છે ને. હવે આ જો નીકળ્યા. ચા પીવા રહી ગયા છે અહીંયા.
હા, સા પી લો ભાઈ મોરા વાળા.
આ કયું કહેવાય? વર્તે ચોકડી, વર્તે ચોકડી રહી. હાલો ચા પીવા. આ રેલવે ફાટક આવી ગયું છે, રેલવે ફાટક અને ટ્રેન. હા, ધીમે ધીમે વટે હો ભાઈ. હાલો ભાઈઓ, અમે દડવા પહોંચી ગયા છીએ. કાં હવે તમને હું બતાડું દડવા રાંદલમાનું મંદિર, બરાબર? જો આ રાંદલમાનું મંદિર, આ વાવ છે. આપણે વાવમાં જઈને માતાજીના દર્શન કરવાના. ફોટો. આ માતાજીનું મંદિર છે, જઈ છે. આ વાવ છે. જય માતા, જય.
હવે અહીંથી નીકળી જવાનું, બહાર નીકળવાનું છે. આ બધું આમ છે, મંદિર છે, જય શ્રી રાંદલ માતાનું મંદિર છે. કેટલા વાગ્યા? 8 વાગી ગયા છે. માતાજી હે આ મંદિર છે. અહીંયા 108 લોટા છે રાંદલમાના. આવ્યા છે જો 108 લોટા. જય રાંદલ, જય માતાજી. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભાઈ મહાદેવ મહાદેવ. ઘડીક વાટમાં ઊભા રહ્યા છે, ઓલા ભાઈ રહી ગયા વાહે ગાડીમાં હવા ચેક કરાવવા. એટલે જો આમ છે, વાહે ડેમ છે, સરસ પાણી છે. અહીંયા જો ગરમ છે એમ પાણી, હાસુ તેલ છે પણ ક્યાં પણ આ ઓલામાં જમીનમાંથી અંદર આવતું હોય ને એટલે તનાય નાખ ને ટાયર્ડ છે ઓ ભાઈ, હોત કાઢ નાખે. ઓલા અરે ક્યાં રહી ગયા? ગઢડા પગી ગયા છે સ્વામિનારાયણ મંદિર. હા, અમે બધા અહીંયા થઈ જાય છે અંદર. હા, એ જય સ્વામી. આ એનો ગેટ છે. ભાઈ ભાઈ, હવે આપણે અંદર જઈશું. બૂટ ચપ્પલ અહીંયા ઉતારવા નહીં. એલા ભાઈ, અહીં ક્યાં ઉતારવાનું થતા નહીં. હા, લોકેશન ભાઈ, પાણી બાણી. હા, ફુવારો. આ સ્વામિનારાયણ મંદિર, પ્રભુની મૂર્તિ છે. બતાવું હું તમને આગળ જઈ. હા, બહુ મોટી છે ભાઈ. ઓલું છે એ મંદિર છે, તમને હું બધું બતાવું.
આ સાઈડથી જઈએ આપણે. ચાલો, સામે દેખાય એ મંદિર સ્વામિનારાયણનું. આવું બધું છે. હા ભાઈ, પહોંચી ગયા છે ગઢડા. જુઓ સ્વામિનારાયણ મંદિર હો ભાઈ, બતાવું તમને. આગળ ગેટ ને એવું હતું. જો આ સ્વામિનારાયણ મંદિર, ઓલા બે ચડે છે, બરોબર. મંદિર લોકેશન જુઓ તમે, આ મંદિર છે, આ લોકેશન ચકાચક છે. એવું નથી. બાકી તો સીતારામ. હાલા લઈ લીધા લો. હવે મંદિર. હાલો, ઓલી સાઈડથી ઉતરી જઈશ.